નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની એક શોર્ટ weather અપડેટમાં. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ઠંડી અને ગુજરાતના વાતાવરણમાં પલટો, માવઠાની શક્યતાની આગાહી. ગુજરાતના કયા વિસ્તારમાં થશે વધુ અસર? અત્યારે સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે, જેની થોડી હલચલ દેખાઈ રહી છે, પરંતુ ગુજરાત ઉપર આ સિસ્ટમની અસર થવાની નથી. તે સિવાય ઉત્તર ભારતમાંથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પણ પસાર થઈ રહ્યું છે. આગળની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ઉત્તર ભારતમાંથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પસાર થઈ રહ્યું છે તે તમે અત્યારે જોઈ રહ્યા છો. 500 એચપી ઊંચાઈ ઉપરનો પવનનો ચાર્ટ. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત ઉપર અસર કરતા નથી. અમુક વિસ્તારોમાં આજે અને આવતીકાલે હળવા વાદળો છવાઈ શકે, દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત સુધી. ત્યારબાદ 26, 27 તારીખે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થઈ શકે, જેનો ટ્રફ ગુજરાત સુધી, અરબ સાગર સુધી લંબાઈ શકે. તેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર થઈ શકે છે. કયા વિસ્તારોમાં વધુ અસર થશે તેની વાત આપણે આગળ વિડીયોમાં કરશું. તે પહેલાં ઠંડીની વાત લઈ લઈએ તો અત્યારે ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે ગુજરાતમાં અને આગામી દિવસોમાં 26થી 29 ડિસેમ્બર લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે, જેને લઈને ઠંડીનું પ્રમાણ ઘટશે, પરંતુ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજુ પણ ઠંડી ચાલુ જ રહેશે. ત્યારબાદ 29 ડિસેમ્બરથી ફરીથી ઠંડીના પ્રમાણમાં વધારો થઈ શકે. અને આગોતરા એંધાણ ઉપર નજર કરીએ તો 4 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી વચ્ચે તીવ્ર ઠંડી રહી શકે, તીવ્ર કોલ્ડ વેવ આવી શકે છે. એક અત્યાર સુધીનો સૌથી મોટો કોલ્ડ વેવ હશે 4થી 14 જાન્યુઆરી, 15 જાન્યુઆરી વચ્ચે. 26, 27 ડિસેમ્બરે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે તેને લઈને નીચલા લેવલ એટલે કે 850 એચપીએ ઉપર બંગાળની ખાડીમાંથી ભેજવાળા પવનો મધ્ય ભારત અને પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત સુધી આવી શકે છે અને 700 એચપી એટલે કે મિડ લેવલની ઊંચાઈ ઉપર અરબ સાગરમાંથી તેમજ બંગાળની ખાડીમાંથી ભેજવાળા પવનો ગુજરાત ઉપર થઈ અને ઉત્તર ભારત તરફ થશે, જેને લઈને ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હવે માવઠાની શક્યતાની વાત લઈ લઈએ તો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આપણે અગાઉ વાત કરી તે 26, 27, 28 ડિસેમ્બરે ગુજરાતના વાતાવરણ ઉપર કરશે અસર, જેને લઈને ખૂબ સીમિત વિસ્તારોમાં હળવું માવઠું છાંટછૂટ સાથે થઈ શકે છે. મુખ્યત્વે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે બોર્ડર વિસ્તારો છે તેમાં વધુ અસર રહી શકે. બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં છાંટછૂટ, હળવા ભારે ઝાપટા, તેની સાથે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, દક્ષિણ ગુજરાતમાં નર્મદા, સુરત, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લો આટલા વિસ્તારોમાં છાંટછૂટ અને હળવા ઝાપટા સાથે માવઠું થઈ શકે. બોર્ડર વિસ્તારોમાં ક્યાંક ક્યાંક ભારે ઝાપટા પડી શકે છે ગાજવીજ સાથે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ આસપાસ એકલ દોકલ સ્થળે છાંટછૂટની શક્યતા, ખાસ મોટી શક્યતા હાલ મધ્ય ગુજરાતમાં નથી દેખાઈ રહી. સૌરાષ્ટ્રમાં પણ હાલ ખાસ મોટી શક્યતા નથી દેખાઈ રહી, પરંતુ ભાવનગર જિલ્લાના અમુક વિસ્તારો, બોટાદના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો તેમજ અમરેલીના એકલ દોકલ સ્થળે છાંટછૂટ થઈ શકે છે. આગળ સૌરાષ્ટ્રમાં જો કાંઈ ફેરફાર હશે, વધુ શક્યતા હશે તો અપડેટ આવશે. હાલ મોટી શક્યતા સૌરાષ્ટ્રમાં નથી દેખાતી છાંટછૂટ સિવાય. તો આ રીતે 26, 27, 28 તારીખે અમુક વિસ્તારોમાં, સીમિત વિસ્તારોમાં હળવા માવઠાની હાલ તૈયારી રાખવી. હવે ત્યારબાદની આપણે વાત કરીએ આગોતરા એંધાણની, તો આગોતરા એંધાણમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 5-6 જાન્યુઆરીએ આવશે, પરંતુ તે પણ ખાસ ગુજરાતને અસર કરતા હોય તેવું નથી લાગતું. ત્યારબાદ 10થી 12 જાન્યુઆરીએ ફરીથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. તેમાં કોઈ અસર ગુજરાતમાં થવાની હશે તો આગળ અપડેટ આવશે. હજુ હાલ કોઈ શક્યતા નથી દેખાતી કે ગુજરાતના વાતાવરણમાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ અસર થાય. ટૂંકમાં આજે માવઠાની શક્યતા છે, હળવા માવઠાની. ત્યારબાદ જાન્યુઆરીમાં આગળ માવઠાનું કોઈ હાલ આગોતરું એંધાણ નથી. જો કાંઈ ફેરફાર હશે તો અપડેટ આપવામાં આવશે. તો આ હતી અત્યારે ગુજરાતના વાતાવરણમાં 26, 27, 28 તારીખે જે અમુક વિસ્તારોમાં થોડી શક્યતા છે માવઠાની તેની અપડેટ અને ઠંડીની અપડેટ. આગળ જરૂર પ્રમાણે અપડેટો આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.